સંતોની કેડીએ, લેખક ફા.આમ્બ્રોસ ડાભી. 19મી ઓગસ્ટ, સંત યોહાન યૂદનો તહેવાર. જીવન અને કાર્ય. સંત યોહાન યૂદનો જન્મ 14મી નવેમ્બર 1601ના રોજ ફ્રાન્સમાં થયો હતો. તેઓ બાળપણથી જ નમૂનેદાર જીવન જીવી રહ્યા હતા અને ખૂબ બુદ્ધિશાળી વિદ્યાર્થી હતા. 7 ભાઈ બહેનોમાં તેઓ સૌથી મોટા હતા. ઈસુસંગી કોલેજમાં અભ્યાસ કર્યો અને ઈસવીસન 1625માં પુરોહિત દીક્ષા ગ્રહણ કરી. પુરોહિત તરીકે તેઓમાં આત્માઓના ઉદ્ધાર માટે અદમ્ય ઉત્સાહ હતો. તેઓએ પોતાના જ લોકો મધ્ય ભગીરથ કામ કર્યું અને એ જમાનાના તેઓ મહાન મિશનરી તરીકે ઉપસી આવ્યા. શ્રદ્ધાની ઘોષણા કરતા કરતા તેઓ આખા ફ્રાન્સમાં ફરી વળ્યા અને ઘણા લોકોને પ્રભુ તરફ દોરવામાં સફળ નીવડ્યા. તેમણે ઈસવીસન 1643માં ઈસુ અને મરિયમ નામનો સંઘ સ્થાપ્યો અને સેવાધર્મી મરિયમની ભગિનીઓ નામનો સંઘ સ્ત્રીઓ માટે સ્થાપ્યો. સંઘ સ્થાપવા પાછળનો તેમનો ઉદ્દેશ સેમિનરીઓનું સંચાલન કરવું અને ગ્રામ્ય વિસ્તારોમાં મિશનરી કાર્ય હતું. ઈસુના તેમજ માતા મરિયમના પાવન હૃદયની ભક્તિના તેઓ પ્રણેતા અને પ્રેષિત હતા. તેઓ ઈસવીસન 1680માં અવસાન પામ્યા અને ઈસવીસન 1925માં સંત તરીકે જાહેર કરવામાં આવ્યા. ચિંતન. એ સમયે ફ્રાન્સની ધર્મસભામાં ઘણી સુધારણા લાવવાની તાતી જરૂર હતી, કેમ કે અભણ લોકોમાં અંધશ્રદ્ધા પ્રવર્તતી હતી, નીચલા વર્ગનું શોષણ થઈ રહ્યું હતું અને પુરોહિત વર્ગમાં અજ્ઞાનતા પ્રવર્તતી હતી. એવે સમયે તેમણે મિશનરી તરીકે પ્રભુનો સમૃદ્ધ શુભ સંદેશ સૌને પહોંચાડ્યો. એમની આધ્યાત્મિકતા ખ્રિસ્ત કેન્દ્રિત હતી. જેમ શરીર શિર સાથે એક છે, તેમ આપણે પ્રભુ ઈસુ સાથે એક છીએ.
તો પછી એમની સાથે એક શ્વાસ, એક આત્મા, એક જીવન, એક ઈચ્છા, એક હૃદય છે. તેથી પ્રભુ ઈસુ આપણો શ્વાસ, આપણું હૃદય, આપણો પ્રેમ, આપણું જીવન અને આપણું સર્વસ્વ હોવા જોઈએ. આ મહાન ભેટ આપણને સ્નાન સંસ્કાર મારફતે મળી છે. બળ સંસ્કાર મારફતે દ્રઢતા બક્ષવામાં આવે છે અને ખ્રિસ્ત પ્રસાદ સંસ્કાર દ્વારા પૂર્ણતા પામે છે. ઈસુ અને મરિયમના પાવન હૃદયની ભક્તિ ખૂબ જ અસરકારક છે. પ્રાર્થના કરીએ. હે પરમપિતા, ઈસુની અગાધ સમૃદ્ધિના શુભ સમાચાર સૌને પહોંચાડવા તમે સંત યોહાનને પસંદ કર્યા. અમારી પ્રાર્થના સાંભળો. એમના ઉપદેશથી ને નમૂનાથી અમે તમને ઓળખવાનો પ્રયત્ન કરતા રહીએ અને શુભ સંદેશના પ્રકાશથી અમારું જીવન અજવાળીએ.